Good morning, good morning high class માણસ. એકચ્યુઅલીમાં એવું થયું ગાઈઝ,
લોકોને કાળા કલરની ટી શર્ટ હોય, સફેદ કલરનો શર્ટ હોય અમુક,
બરાબર, હાઈ ક્લાસ માણસ છે તો ભાઈ હાઈ ક્લાસ જ હોય. બહુ ખરેખર ના જ થયું,
એટલે મેં નકારો કર્યો એટલે ના થયું એવું ના કહેતી.
ના થયું એવું જ, એટલે જ ના. માટી રમવામાં કોણ કોણ હતું?
મને આટી દિગલાટી
હા, બીજી આંટી.
એક સરપ્રાઈઝ છે.
શું તમે મસ્તી ના કરો ને કે છે.
અરે કઈ નહીં નહીં યાર, છે જો.
પ્રેન્ક પ્રેન્ક ગુલાબ પડશે.
Hi guys.
જોજો આંખો કેવી કરે. Hare Krishna, welcome back to my new vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના સાડા છ અને જસ્ટ આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે because બપોરે હું છે ને થોડું ઘણું કામ પતાવીને શૂટ કરતી હતી. મસ્ત મજાની ગોલ્ડન સાડી મેં જે મંગાવી છે એનું મેં શૂટ કમ્પ્લીટ કર્યું છે. ઇન્સ્ટાગ્રામમાં બધાએ જોઈ જ લીધું હશે અને યુટ્યુબમાં હજુ મારે પોસ્ટ કરવાનું બાકી છે, જે હમણાં હું ફ્રી થઈને પોસ્ટ કરીશ because હજી હું ફ્રી થઈ નથી. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે બે ત્રણ કામથી, એટલે એમાં એવું છે કે ભાઈ નિશુના બર્થડેના જે અમુક અમુક શોર્ટ્સ છે ને એ બધા વિડીયોઝ આવશે પટેલ ફેમિલીમાં, કેમ કે ઘણું બધું આમાં પોસ્ટ કરી દીધું છે અને કેમેરાના જે વિડીયોઝ છે પછી સેમ સિમિલર થઈ જશે ને તો પછી બ્લોગમાં સોરી વિડીયોઝમાં વ્યૂઝ નહીં આવે. અત્યારે ખબર નહીં બોલવામાં ઘણી બધી મિસ્ટેક થઈ રહી છે. અને અહીંયા નિકેશ પટેલ રેડી થઈ ગયા છે હાઈ ક્લાસ.
High class.
Hello, જય Shri Krishna.
Hello, જય Shri Krishna, good morning.
Good morning, good morning, good morning high class માણસ. એકચ્યુઅલીમાં એવું થયું ગાઈઝ કે ભૂલથી મારાથી હાઈ ક્લાસ બોલાઈ ગયું, ખબર નહીં આજે મારાથી બોલાઈ ગયું.
What, કેમ હાઈ ક્લાસ આજે?
હમણાં તો નિકેશ મને કે ઓહો અમારા તો એક બી કપડાં હાઈ ક્લાસ નહીં હોતા.
તો સાચું સાચું જ કીધું મેં યાર, અમારે એક બી
અરે તમે જ હાઈ ક્લાસ છો, તમારે એવા હાઈ ક્લાસ કપડાં પહેરવાની ક્યાં જરૂર છે? હાઈ ક્લાસ માણસ ના હોય અમારા જેવા, એમને કોઈક દિવસ હાઈ ક્લાસ કપડાં પહેરવાની.
બરાબર છે ના. એટલે મેં અમને એવું કીધું કે ખુશીને કે ભાઈ તારી જોડે કપડા કેવા આમ લાગે, ભલે આમ પહેર્યા હોય તો કે એની મારા કપડા છે, પણ જયારે અમારા કપડા એવું ના હોય યાર, યાર કપડા જ છે ને એમ નોર્મલ આમ સાદા એમ, એવા કે હાઈફાઈ કપડા ના હોય.
આ આ તો આપણે જ્યારે લેવા જઈએ ને ત્યારે એવા જ. બરાબર બરાબર. આ હા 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 એટલે જો પહેલી જ નજર મને નિકેશની લાગી ગઈ છે, બરાબર. તો અત્યારે સરસ મજાનો મેં
જો અમારે તો કેવા કલર હોય તમને બધાને ગાઈસ ખબર હશે, ડેલી વ્લોગિંગ જે જોતા હશે એ લોકોને, કાળા કલરની ટી શર્ટ હોય, સફેદ કલરનો શર્ટ હોય, અમુક લાલ લીલા પીળા જે અલગ અલગ કલરના હોય એ પહેરી લઈએ એમ.
બરાબર
પેન્ટ જે પેન્ટ જે પેન્ટ જે કલરનું પહેર્યું હોય,
બરાબર બહુ સંભળાઈ લીધું, બહુ સંભળાઈ લીધું. મારે ભાગવું પડશે ગાઈઝ હવે, બરાબર, નહીં તો નિકેશ બહુ વધારે પડતું જ સંભળાઈ દેશે, બરાબર ને?
પેન્ટ જે કલરનું આમ પહેર્યું હોય એ પ્રમાણે જોઈ લેવાનું, મેચિંગ થાય છે, ના થાય તો પાછું પેલા પૂછવાનું, પેલા ખુશીને પૂછવાનું મેચ લાગે છે ના તો પાછું અંદર જે બદલી આવવાનું.
તો અમારે તમારી જેમ એક મિનિટ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, વેઇટ અ મિનિટ. અમે આખો દિવસ નાઇટ ડ્રેસમાં જ હોઈએ છીએ, બરાબર?
હા બરાબર.
આખા ગામના ખબર છે, અમારા માથાના ઠેકાણા નહીં હોતા.
તો ગાઈસ પૂછીએ આપણે કે ભાઈ દિવસમાં રીલ્સ કેટલી વાર આવે છે, બરાબર? આખો દિવસ નાઇટ ડ્રેસમાં હોય તો રીલ્સ આવે કઈ રીતે? ચલો
આખો દિવસ નાઇટ ડ્રેસમાં જાઉં છું ને બકા, રીલ્સ કઈ હું શૂટ ક્યારે?
હા, એટલે રીલ્સ બનાવે ત્યારે તો તું પહેરે ને એમ કપડા.
હા તો ત્યારે તો પહેરવાના જ હોય ને યાર, બારે નાઇટ ડ્રેસ પહેરીને થોડી ફરું.
હા, તે તે કપડા બધા કેવા હાઈ ક્લાસ હોય તો
હાઈ ક્લાસ જ હોય ને યાર, આપણે આમ હાઈ ક્લાસ માણસ છે તો ભાઈ હાઈ ક્લાસ જ હોય. બહુ બોલ બોલ કરો છો હમણાંથી. ચલો જઈશું.
બસ. હાલો
બધાને કહી તો દો આપણે તમે મારા માટે શું કરી રહ્યા છો, શેના માટે આપણે જઈ રહ્યા છે.
એ હવે બકા આપણે કરીશું, એના પછી જ બતાવીશું. પછી ખાટું અત્યારે હું બોલું, પછી ત્યાં જઈને ના મેળ પડ્યો તો ડખો થઈ જાય.
ઓકે, અને <laughs> ઓકે, ચલો ચલો. ગાઈઝ, આજે થઈ ગયો છે સેકન્ડ ડે અને જેમ નિકેશે કાલે કીધું હતું કે અમે લોકોએ તમને લોકોને નહોતું કીધું કે અમે શેના માટે જઈએ છીએ, કારણ કે કેવું હતું કે થયું જ નહીં એ કામ. જેમ નિકેશ પહેલાં બોલી ગયા ને કે એ કામ નહીં થાય તો આમ ને તેમને ખરેખર ના જ થયું,
એટલે મેં નકારો કર્યો એટલે ના થયું એવું ના કહેતી.
ના થયું, એવું જ એટલે જ ના થયું.
પણ આપણે બકા જે વસ્તુ આપણે શોધવા ગયા હતા ને, મને ઓલરેડી ખબર જ હતી કે એ વસ્તુ આપણને નથી મળવાની રેડીમેડમાં. એના માટે તારે મિનિમમ ચાર પાંચ દિવસ આપવા જ પડશે, એટલા માટે મેં નહોતું કીધું.
બરાબર બરાબર બરાબર. સો ગાઈઝ, કંઈ નહીં, મેં તો કાલના જ કપડાં વિયર કર્યા છે, બરાબર. આપણે હાઈ ક્લાસ માણસો નથી એટલે આપણે એકના એક કપડાં પહેરી લઈએ.
બરાબર છે. ના ના ગાઈઝ, એમાં એવું હતું, મેડમને છે ને રીલ હતી એટલા માટે થઈને આ કપડાં પહેર્યા છે.
સો ગાઈઝ, એવું હતું, અમે અડધો પણ, હા બોલો. યસ, કેમ કે કાલે છે ને મેં અડધો કલાક જેવું જ પહેર્યું હતું આ આઉટફિટ, એટલે પછી આજે રીલ્સ કરવા જવું હતું તો મેં પહેરી લીધું. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ એક કામથી જ, એટલા માટે મેં કીધું ભાઈ ચલો બ્લોગ કન્ટિન્યુ કરી દઈએ, because કાલે બ્લોગ શૂટ નહોતો કર્યો તો પબ્લિક બધી એવું કહે કે ભાઈ બ્લોગ નથી આવી રહ્યો આમ તેમ, એટલે પછી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હેલો નિશિવ, બોલો.
હેલો હેલો બોલ બેટા.
હાય Guys, <laughs> હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ ગાઈઝ,
હે you. એને વાગી ગયો બિચારા.
Hi.
જય શ્રી કૃષ્ણ ગાઈઝ. નિશુ, તું ગાઈઝીસ ને કહેતો ખરા, નિશુ આજ ક્યાં રમવા ગયો તો?
આટલામાં પટ હતો.
હા, માટી અમુ. પછી કોણ કોણ હતું માટી રમવામાં?
દીદી
કોણ કોણ હતું?
મને આટી દીદલાટી
હા, બીજી આંટી, આંટી પછી
ઓહો, બેબી
બીદલાટી
બે બે આંટી હતા.
આમથી
Okay done. પછી બાબુમાં કોણ કોણ હતું? ભાઈ ભાઈ ને દીદી કોણ કોણ હતા?
મીઠુભાઈ માટી અમુ.
નિશુભાઈ માટી રમું.
માટી અમુ.
બીજું કોણ હતું તારી જોડે રમવામાં? પાર્થ, પછી પાર્થુ, પછી યક્ષુ, અયાંશી દીદી,
પાટો આટો આટી બીબી બીબી બીબી
પછી બીજી દીદીનું નામ તો મમ્માને બી નથી ખબર. ચલો જઈશું.
સો લાવો કેમેરામેન, તમારા માટે કંઈક સરપ્રાઈઝ છે.
હા
શું તમે મસ્તી ના કરો નહીં કે યાર.
અરે યાર, એમાં શેની મસ્તી, સરપ્રાઈઝ છે તો છે.
ચલો,
સો શું લાગે, શું સરપ્રાઈઝ હશે? કે વિચાર કોને કઈ કુછ સોચો સોચો
મને તો કઈ સરપ્રાઈઝ જેવું લાગતું નહીં, મને એવું લાગે કે આ કોઈ પ્રેન્ક.
તાતો
સોચો સોચો. નિશુ કહી દે મમ્માને, સોચો સોચો સોચો.
તાતો તાતો તાઈ
તો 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 નહીં ખબર બેટા, શું છે તને ખબર છે મમ્મા માટે શું ગિફ્ટ છે?
શું છે નિશુ? નિશુ એ તો જોઈ છે ને બેટા.
ધંધા
આ આ
<laughs>
શું છે મમ્મા માટે ગિફ્ટ?
ધંધા
ધન્ના,
તન્ના કોના માટે હોય? મમ્મી માટે હોય? કઈ નહીં, ચલો ખાલી ખાલી મસ્તી કર.
અરે કઈ નહીં નહીં યાર, છે જો.
Prank prank.
Hi guys, hi guys, hi guys, hi guys, hi guys.
ગુલાબ પડશે? આ શું છે?
ઓહો,
તાર મેકઅપ કરવા ચાલે ને?
અરે વાહ, જબ્બર લાયા લાયા લાયા, નવું લાયા.
No.
કેવું લાગ્યું?
નાઈસ, બહુ મસ્ત છે.
નાઈસ.
પણ આ હકણું રહે તો સારી વાત છે. જો
એને તો રમકડું થઈ ગયું
મસ્ત છે યાર, રેડી થવું હોય તો થઈ જવાય એમ ગાડીમાં.
Eh.
બહુ જ ફાઇન લાગે છે. હા હા,
ઉપર.
Fine, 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 fine.
fine Fine.
હાય હાય, ડાઘાએ પાડ નાખ્યા કાચ ઉપર.
ક્યાં પાડ્યા છો? હજુ તો અડી છું.
અરે નિસુડાએ પાડ્યા. આ જો આ સાઈડ ડાઘા પડી ગયા.
એટલે આને શું કરવાનું હોય? ચાર્જિંગ કરવાનું હોય?
હા, ચાર્જેબલ છે. એ ચાર્જિંગ નો સમય આવશે ત્યારે કરીશું, દિવસે ક્યાં જરૂર છે?
વાહ, પણ આ તમે ઉખાડી નાખ્યું તો આને આમ ડાયરેક્ટ રાખીએ તો કઈ થાય ને?
તો થેલી
રહેવા દે ને છોકરા. આ આ સાચવવું બહુ અઘરું છે.
હવે નિશુ ત્યાં સુધી નથી પહોંચાડવાનો.
કોના માટે છે?
કોના માટે છે બબુ? બંધ થઈ ગયું?
ગયું કે તો ગયું.
ચલો જઈશું.
By the way, thank you, બહુ સારી ગિફ્ટ લાગી.
Pitu.
બરાબર.
Thank you કર દે પપ્પા.
Papa tutu.
શું છુપાયું?
Welcome. નિશુ માટે બી પપ્પા ગિફ્ટ લાયા હતા ને ગઈકાલે. એકચ્યુઅલી છે ને, મેં તારા માટે ઓર્ડર કરાવ્યું હતું ઓનલાઈન, આજ સવારે આવ્યું.
હા, આવો વિચાર ક્યાંથી આવ્યો? પણ આવો વિચાર ક્યાંથી આવ્યો?
હા,
<laughs> કઈ નહીં, સરસ.
તને જોઈતું હતું ને આવું કશું ગાડીમાં રેડી થવા માટે?
એવું મતલબ મેં આવું ઇમેજિન નહોતું કર્યું, બટ સારું છે કે આવું નહોતું વિચાર્યું કે ભાઈ હું ક્યારેય બી મતલબ ગાડીમાં ઘણી વખત કેવું થાય કે હું રેડી થઈને ના નીકળી હોય, બરાબર, પણ રીલ્સ આવે ને તો ક્યારેક મારે રેડી થવું પડે, એટલે હું ફોનના કેમેરાથી જોઉં ને તો મને છે ને પ્રોપર રેડી થવામાં મજા આવે.
હા, બરાબર. ના દેખાય.
બહુ જ સારું છે, બહુ જ સરસ.
આમ લાઇટ બી મસ્ત છે ને?
લાઈટ બી મસ્ત છે, આ ઘર જેવી છે
લાઇટ બી I think આની અંદર છે ને ચેન્જ થાય છે. હા, <laughs> બ્રાઇટનેસ.
એવું. વાવ, લાઈટ ભાઈ આપણા ઘરે છે એવું જ છે ને, ડાઉન જાય છે.
હા,
નિશુ નાય કર તું, આ છોકરો મારે તો તોડી નવરું ના કર.
ચાલો જઈએ, ચાલો.
ચલો. સો ગાઈઝ, એ લાઇટની તો જરૂરત જ નથી ગાઈઝ. જે આ નિકેશે મને મેકઅપ માટે લાઇટ જે લઈ આપી છે ને, એ લાઇટનું જેટલી મસ્ત લાઇટિંગ પડી રહી છે કે આ લાઇટની ખરેખર જરૂર નથી. આ બંધ કરો તો નિકેશ, એટલે આપણે બતાવીએ. તો ક્યારેય બી મારે શૂટ કરવું હોય ને તો નિકેશને છે ને ડ્રાઇવિંગમાં ડિસ્ટર્બન્સ પણ ના થાય અને મસ્ત મજાનું શૂટ પણ થાય. નિશુ, કેવી લાઇટ છે? કેવી છે
Mitu.
Nishu? મસ્ત દેખાય. બોલો તો ફાઇન ફાઇન.
Fine, fine.
આય હાય.
I like.
Nishu મમ્માને કેટલું હેરાન કરે? નિશુ મમ્માને હેરાન કરે છે? આ કરે છે. કેટલું કરે છે? બહુ બધું. કેટલું કરે છે બેટા?
Mommy. What oil?
હો જાવે અહીંયા મમ્માને કિસી કર દે ને ફટાફટ. I love you.
Aw, aw,
<laughs>
Me, me to babu tatat.
હા બેટા,
શું બોલ્યો? શું બોલ્યો?
Babu Dime.
ઊભું ધીમે, કેમ કે છે ને અમારી અહીંયા આગળ છે ને એક circle છે.
Babu tata.
કયું સર્કલ છે નિશુ?
Babu tata.
Babu ટટટ.
Babu
બાબુ ટટટ ના કે બાબુ સર્કલ.
Baba tata.
So guys, અહીંયા છે ને બાબુ સર્કલ અમારે નિશિવ એને કહે છે, બરાબર? હું તમને બતાવું ઝૂમ કરીને થોડું. મતલબ અહીંયા છે ને બધા છોકરાઓ સાયકલ લઈને અને એવું બધું રાખ્યું છે, સ્કૂલનું બધું આખી થીમ પર રાખેલું છે.
કલ્યાણ ચોક.
હા, એટલે અમારા નિશિવભાઈ શું કે પપ્પાને? નિશિવભાઈ પપ્પાને શું કે? કે તો ખલા બાબુ સર્કલ ને આજે તને કીધું નહીં નીકળ એમ જાય એવું ના કીધું? હે, અમાર નિશિવ એવું કે નહીં? નિશિવ શું કે? પપ્પા ધીમે, નિશુ બાબુ સર્કલ. નિશુ બોલતો પપ્પા ધીમું, નિશુ બાબુ સર્કલ. બચ બચ બચ.
Bat bat bat
બસ એ કોપી કેટ, કોપી કેટ છે તું.
ઓ મા શંભી, ઓ મા શંભી, ના બેટા, લે હું તને હું તને શું કરું છું એ તું જો પહેલા.
tabi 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 na.
શંભુને ગુસ્સો કરવા,
શંભુને મસાજ ચાલુ છે ભાઈ.
શંભુને ગુસ્સો કરવાનો નહીં, શંભુ ગુસ્સો નહીં કરવાનો બેટા. આ નિશુ છે ને હેરાન કરે છે ને એટલે
કેમ બેટા હેરાન કરે છે શંભુને?
જોયા એ માર જોડે આને કે ને યાર, એને હેરાન કરે છે. શંભુ નો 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 બેટા નો.
કેમ હેરાન કરે બેટા?
જોયા મારે અમારા શંભુને તો માલિશ કરે ને, જો બગા સાહેબ ખાધું, માલિશ કરે ને, જો બગા સાહેબ ખાધું ને, જો જો આંખો કેવી કરે. ઓવર અવાજ કર, બહુ અવાજ કર, દેખાય છે
હમ
હે? અરે નિશુ અવાજ કરે છે ને બીવાય છે.
બાબુ અવાજ ના કરે બેટા.
ઓ ઓ ઓ અલા, જોતો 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 હે.
હાલી આવી છે ભાઈ.
Mummy,
હા બેટા,
Tapu, Tapu,
ઓ ઓ
શું બોલે નહીં? શું તું શું બોલે એને?
Tapu,
શું
Tapu,
શું હે હે
શંભુ, હું છું બેટા, હું છું, તને નહીં અડવા દો, કોઈ ના અડવા દો બેટા, કોઈ ના અડવા દો.
Tapu,
મારા દીકરાને બધા હેરાન પરેશાન કરે છે.
Papa, Papa,
જો એને એવું લાગે છે બીજું કોક છે એટલે બચકું ભરવા જાય. હા, તમારા અવાજથી જ કંટાળ્યો છે નિકેશ છે ને, હમણાં
શંભુ અહીંયા બેટા. એ
Mummy.
એટલો હેરાન કર્યો છે ને એના બિચારાને એવો કાયો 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 કરી નાખ્યો. હા, ફેરવું ફેરવું હાથ, એમ તો હાથ ના ફેરવીએ ને એટલે એવું કરે. જો જો જલ્દી આ બાજુથી બતાય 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 બતાય.
હમ સુઈ જશે ખુશી એ પછી. શું એ શું કરે છે?
આંખો બંધ કરી. એ પાછું કાળું થયું, હાથ લઈ લીધો ને એટલે. શંભુ, એવા નખરા તો બેટા ખોટી વાત. ચૂપ રે ને તું. અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના અગિયાર. જસ્ટ નિશિવભાઈને સુવડાયા છે અને વ્લોગ એન્ડ કરું છું. તો પહેલાં તો બહુ બધા લોકોની કોમેન્ટ હતી કે નિશિવને વધારે તો નથી વાગેલું, તો અત્યારે તો નિશિવને ઘણું સારું છે, because ત્રણ દિવસ થઈ ગયા છે અને હોઠ પર જે સોજો ને એવું બધું હતું એ બધું જ મટી ગયું છે. એના સિવાય ઘણા બધા લોકોની કોમેન્ટ એવી પણ હતી કે અંકલ આંટીને કંઈ થયું નથી ને, તો આ જે વસ્તુ થઈ ને એ રાત્રે સાડા ત્રણે થઈ હતી, બરાબર, અને એ પણ કિચનમાં થયું છે. એટલે મમ્મીને લોકો રૂમમાં હતા એટલે કિચનમાં કશું જ, મતલબ કિચનમાં થયું હતું એટલે એ લોકોને કંઈ જ થયું નથી અને ભગવાન માતાજીની દયા કે કંઈ જ ના થયું. ઘણા બધા નેગેટિવ કોમેન્ટ પણ કરી રહ્યા છે, તો હું એ લોકોના માટે જણાવી દઉં કે જ્યારે મને હોસ્પિટલમાં એડમિટ કરીને એના પહેલાં જ એ ત્યાંનું જે મકાન છે ને એના ઉપર નીચે કરવાની આખી વાત જ હતી કે ભાઈ ત્યાંનું મકાન ચેન્જ કરીને ફ્લેટમાં કે બધી કોઈ જગ્યાએ નથી લેવું, ત્યાં જ આપણે ઉપર નીચેનું મકાન કરીએ તો પાછળ એમને વાંધો પણ ના આવે, એમને એવું પણ ના થાય કે ભાઈ હું ખુશીના ઘરે રહું છું કે આવું બધું એમના માઇન્ડમાં માઇન્ડમાં પણ ના આવે. અને એના સિવાય બહુ જૂની સોસાયટી છે, મારો જન્મ પણ ત્યાં થયો છે, એટલે વર્ષોથી રહે છે, તો પાડોશીઓ પણ બધા કહેવાય ને કે ભાઈ સારા છે, દેખરેખ રહે, એટલા માટે અમારી આ ગણતરી હતી જ. પણ હું થઈ ગઈ બીમાર અને તમને બધાને ખબર જ છે કે ત્રણ ચાર મહિના આમનો આમ જ ગયો છે, એટલે ચોમાસામાં તો કંઈ પણ કરવાનું પોસિબલ જ નથી. એટલે હવે જે પણ રિનોવેશન એ કરવાનું છે એ શિયાળામાં દિવાળી પછી જ થશે. સો બસ જે લોકો નેગેટિવ કોમેન્ટ કરે છે એ લોકો કરતા જ રહો, કેમ કે તમારા કહેવાય ને કે વિચારો જેવા હોય ને એટલે તમે લોકો એ જ કોમેન્ટ કરવાના છો. બાકી હું ઈચ્છતી પણ નથી કે હું લોકોને રિપ્લાય આપું, જેને જે વિચારવું હોય વિચારે, કેમ કે બધાના મોઢા બંધ કરવા જવાતા નથી, બધાના મોઢે તાળા પણ નથી લગાતા. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.